જે સમગ્ર દેશમાં ફેલાય પરિણામે ભારત વિશ્વમાં દૂધના સૌથી મોટા ઉત્પાદક તરીકે ઉભરી આવ્યું અમૂલ દૂધ ક્રાંતિમાં તેની અગ્રણી ભૂમિકા સાથે હવે ગાયના છાણમાંથી બળતણ ઉત્પન્ન કરવા માટે તેના બાયો સીએનજી પ્રોજેક્ટ સાથે પરિવર્તિત અર્થતંત્ર સાથે ચેમ્પિયન બનવા જઈ રહ્યું છે આ પહેલ ખેડૂતોને માત્ર વધારાની આવકનો સ્ત્રોત જ નથી પૂરો પાડતો પરંતુ સ્વચ્છ ઇંધણ અને કાર્બનિક ખાતર પણ પ્રદાન કરે છે જેનાથી ફોઝિલ ફ્યુલ પરની નિર્ભરતા ઘટી છે અને સ્વચ્છ વાતાવરણમાં યોગદાન વધ્યું છે છાણની પ્રક્રિયા માટે મલ્ટીપલ બાયોસીએનજી પ્લાન્ટ સ્થાપવામાં આવ્યા છે જેનો હેતુ કૃષિ અને ઉર્જા બંને ક્ષેત્રો પર હકારાત્મક અને ટિકાઉ અસર લાવવાનો છે સ્વચ્છ ઇંધણ વિશે જાગૃતિ ફેલાવવા માટે અમૂલે નેશનલ મિલ્ક ડેની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ભારતમાં ચાર મેગા ક્લીન ફ્યુઅલ રેલીઓનું શ્રેણીનું આયોજન કર્યું છે રિપોર્ટર અભિષેક વોરા અભિક્રમ ન્યૂઝ સુરત મારું નામ સચિન પટેલ હું આણંદનો રહેવાસી છું અમે અત્યારે ડોક્ટર કુરિયન નેશનલ મિલ્ક ડે જે અમે બાઇક રેલી દર વર્ષે કાઢતા હોઈએ છીએ તે અમે પુણેથી દિલ્હી જઈ રહ્યા છે બાઇક રેલી સીએનજી બાઇક બજાજ ઓટો અમને સ્પોન્સર કરી રહ્યું છે જેમાં સીએનજી ગેસનો યુઝ થાય છે જેમ કે ખેડૂતો જો ગાય ભેંસ રાખતા હોય છે તેમનો ગોબર ગોબરમાંથી આ સીએનજી ગેસ બને છે અને જે કંઈ એનું મિવેસ્ટ મટીરિયલ નીકળે છે એ આપણે ખાતર તરીકે ખેતરમાં યુઝ કરતા હોય છે પુણેથી દિલ્હી અમને સોળ સોળ દિવસની જર્ની છે અમારી અમારી સાથે ટ્વેલ્વ બાઇકર્સ છે અને બીજો સપોર્ટિંગ સ્ટાફ છે સોળ દિવસ અમે સોળ તારીખે અમે પુણેથી શરૂઆત કરી છે પુણેથી અમે સાઉથ મુંબઈ આવ્યા સાઉથ મુંબઈથી અમે સુરત આવ્યા આ હા લોકોને અમે એક જ સંદેશો આપવા માગીએ છીએ કે સીએનજી જે ફ્યુલ છે જે ગોબરમાંથી બને છે જેથી પર્યાવરણને પોલ્યુશન ઓછું થાય છે અને કિસાનોની મદદ થાય છે એક તો પ્લસ અને બાઇક છે તો અમે કહે છે હા ભાઈ સીએનજી બાઇક છે તો કેટલી એવરેજ આપે છે શું છે કેમની ચાલે છે ક્યાં કેટલી માઇલેજ આપશે એ રીતના તો બે કિલો અંદર સીએનજી ગેસ થાય છે એને બે કિલોથી બસો કિલોમીટર સુધી અમે ટ્રાવેલ કરી શકીએ છીએ